ત્રાહડો લઈને કહારા પાસે નવો કરાવીને તૂટલ પેસેડીમાં બાંધીને આવી અને ઊભો રહીએ ને માંડવામાં ટાણે ભાઈ, તો કદાચ કરોડપતિ બેન હોય ને તો એને બધા બીજા લાખોના મામેરા ન દેખાતા હોય, ભાઈનો ત્રાહડો જ દેખાતો હોય કે મારો ભાઈ ટાણે આવીને ઊભી ગયો, મારો વીર ટાણે ઊભી ગયો. એ ટાણું હાંચવી લીધું એને. એની વાત ઉલટી હોય, ભાઈ કરોડોપતિ હોય, બેન ગરીબ હોય, વાઈટ જોતી હોય ને ભાઈ ટાણે આવે નહીં, માડીના ચાંદલીઓ ઉગ્યો ને હરિણું હાથમી, અને ન આવે, ટાણે ન આવે. અને કે મારે એકચ્યુઅલી દુબઈ મીટિંગ હતી દુબઈમાં, અને પછી કદાચ એ ડાયમંડનો હાર આખો લઈ આવી અને બેનને દે ને, ટાંકણખાર બેન હોય ને તો કહી દે કોક ભિખારીને દઈ દેજે, મારે તારી જરૂર હતી, તારા ડાયમંડના હારની કહેવાની મારે જરૂર નથી. જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. એટલે ટાણું મળ્યું હોય ને ટાણું હાચવી દેવું જોઈએ. એટલા માટે નથરાજ નાથા મોઢાએ એ જ કર્યું હતું. એ તો પાણી વાળતો હતો ને, એ તો ખેડૂત ખેતીનું કામ કરતો હતો વાડીએ, હાથમાં પરોણો બળદગાડું, કેવડી કથાઓ. પણ ફૂઈ ફૂઈ તેડા મોકલે છે, ખબર પડી કે મારી ફૂઈ બોલાવે છે, અને ફૂઈ બોલાવે છે એ ખબર પડી. અને આવ્યો ભાઈ ગાડું લઈને, ફૂઈને આવીને કીધું ફૂઈ આટલા કામને હું તો કે જામના માણે હું ભેહું લેગા, હે જામના માણે હું ભેહું લેગા, મારી ભેહું લઈ ગયા જામના માણસો, હું શું કરું? અને એ વખતે કીધું જામના માણસો લઈ ગયા હોય કે દિલ્હીના માણસો લઈ ગયા હોય, પણ જેટલી ભેહું લઈ ગઈ એની ચાર ગણી પાછી લઈ ન આવું તો હું નાથો મોઢો નહીં. ફૂઈ તારી પાસે પ્રતિજ્ઞા કરું છું ભલા માણસ. આ હા હા હા, એકે તે ઉથાપિયા ટીંબા જામ તણા સુણિયું સિસોદિયા, તારી નવખંડ વાતું નાથિયા. કાળની છાતીની માથે સિમ્બોલ મારી દીધા, સમયની તાકાત નથી કે આ કથાઓને કાઢી હગે. આહા, બીજે નાના બાળ રોતા પણ સાના રીએ પંચ મુખો ને પંજાળ તું નાખસ ત્રાડું નાથિયા. હા હા હા, શું ઉપમાઓ છે. પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ દાટાળો હાલિયો તો ડુંગરા ડણક ગન હાથિયા મૃગરા દુડ હાલિયા પૃથ્વી માથે લાગિયા કટારા કેતા કરે ના. પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ દાટાળો હાલિયો તે તો ડુંગરા ડણક ગન આહા હાથિયા મૃગરા દુડ હાલિયા પૃથ્વી માથે લાગિયા કટારા કેતા કરે ના ભણક ગન ભૂખુરી જટાળો અતિ ક્રોધ વાળો કોપ વાળો તાળે નશા મોટી વાળો કરંતો આહા. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे આએંગે. આહા, માં નરવાઈની અને માં વિહતની કૃપા હોય તો આ ગામમાં રામ આવ્યો હોય ને, કોઈનામાં રામ આવે ને તો જ સમાજના કામ થાય. બધાયમાં રામ આવ્યું. આપણે ગામડામાં જૂની કહેવાય તો હતી કે ભાઈ એને રામ આવી ગયા, એનો પ્રસંગ હસવાઈ ગયો, નકર એનો પ્રસંગ બગડી જાત. ફલાણા ભાઈને રામ આવી ગયા ને એને આ ટાણું હાંચવી લીધું. એટલા માટે મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે, રામ આએંગે. રામ આએંગે તો અંગના સજાऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे, राम आएंगे। आहा आहा आहा।